રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. હવે આપણે ઉઠી ગયા છે, અત્યારે થઈ ગયા છે, હાથમાં થોડીક વાર છે હજી તો. આપણે આ મોહનથાળનો નાસ્તો કરવાનો છે, એટલે નાસ્તો કરી લઈએ. શાંતિ ઉઠી ગયા, થોડુંક અંધારા જેવું છે, બહુ વાંધો ના. શાંતિ બ્રશ કરે છે, પછી આપણે નાસ્તો કરી લેવાની, બ્રશ કરી લઈએ તો ચા પાણી મૂકે, ચા પાણી પીએ, વીડિયો પછી કન્ટિન્યુ કરીએ. મોહનથાળ ખાવો હોય તો હાલો, ફર્સ્ટ ક્લાસ આપણે એક દી બનાવ્યો ને, જબરજસ્ત. અવડી અવડી ઢેફલી થઈ. કીધું હતું ને, મીડિયમ સાઇઝ કરીએ તો બહુ કંઈ વાંધો ન આવે. જાડીને આછી એક થાળી મને ત્રાહમાં જેમ નાખી હતી અને મીડિયમ સાઇઝ એટલે બહુ વાંધો ન આવે, ખવાઈ જાય. ચાલો, ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો. હવે એને પાછું મૂકી દઈએ, કીડીઓ ન સડે એટલે ઊંચું મૂકીએ અમે. અહીંયા થોડુંક પાણી નીકળ્યું અમારે, બંધ છે. શાંતિ આવી ગઈ બ્રશ કરીને. ચા મૂકી દીધો લાગે, ચા મુકાઈ ગયો. ફાઇનલી ચા મુકાઈ ગયો આપણો. ઉકળાય કરો ચા. આપણે પાણી માણી પીએ આવ્યા નાસ્તો કરીને. શાંતિ અટાણમાં બટેટા સુધારવાનું ચાલુ કર્યું, કારણ કે આજ દિવ્ય સાટું ટિફિન કરવાનું હે ને, કઈ નથી.
રામ રામ સીતારામ બધાને. તો આપણે સા મેલ દીધો ને હવે શાક નાખી દઈએ. દિવ્યેશની ટિફિનની તૈયારી કરવા માંડીએ. તો આગળ ટિફિન કરી લે તો પાણી આવી છે પાછું. આજ પાણીનો વારો હે ને, તો આજ પાણી આવવાનું છે.
તો તારે ધબા ધબી કે
પાણી ભર્યું ને ગોરા વિસર્યું ને પછી લુગડા ધોયું ને ડેલિયું ધોયું ને ત્યાં આપણે
10 વાગે જાય લગભગ.
પછી આપણે હંજવારી પોતા કર્યું. આજ તો હું 1-1.5 વાગ્યા સુધી નવરી જ ન થાય. કાલે વારે વહેલી નવરી થઈ જાય, પાણી આવવાનું ન હોય એટલે આપણે લુગડા એકાત્રે ધોઈ નાખા. હમણાં હંસાનું કામ વધે ગયું.
ઓહો.
નકર તો કાયમ ધોઈ નાખતી લુગડા, હમણાં એકાત્રા ધોવા. ને પાછા હમણાં મહેમાની હોય કોક ને કોક ચાલુ.
ચાલો, દૂધ નાખવાની કેટલીક વાર લાગે?
ને કઈ વાર ને તો કંઈક બટેટું હોય તે સાલું ઉતાર
એક બટેટાને ચાલો ઉતાર લઈએ. ના 10 વાગ્યા હતો ને કામ તો તમે પેન્ડિંગ કરી દીધું આજ, પછી નેવીના થાય તાર ખબર હે. ફાઇનલી ચા પાણી પીએ નેવીરા થઈ ગયા આપણે. ગાડી આપણી માં તૈયાર છે, નીકળવાનું છે અટાણ મહિને. શાંતિ અહીંયા બટેટા હમણાં મોરતી હતી ને, જો વઘારે લીધી. ભારે કામ થઈ ગઈ હતી.
જરાય કામ નહીં નથી કે.
લે, કામ નહીં ગયું ને તો જોવો તા ખરી, એક કોરા શા કરી દીધો, એક કોરા બટેટા ને મોરાઈ ગયા ને વઘારાઈ ગયા ને બધું થઈ ગયું.
હું સમજે ગઈ તારો કહેવાનું કામ
પણ એ હું નથી કહેતો, હું એ તો તું ધરાર કીએ.
ધરાર નથી કહેતી.
લે તો કઈ નહીં, લે શાંતિને ખોટું લાગ્યું ભાઈ કામ આમાં. મેં કઈ ખોટું કયો હોય તો કયો જઈએ લે.
ખોટો છે.
ચાલો તો આપણી થાય છે મોડું, ગાડી આપણી તૈયાર પડી અહીંયા, પાણીની હિહાઈ અહીંયા ભરેલા, આપણી જોડી ભરીને કમ્પ્લીટ કરી લીધી હતી. ચાલો તો હવે નીકળીશું આપણે બજારમાં. આ પાણી નથી આવ્યું, ટોરાણું થોડુંક શાંતિ. ચાલો પેલા ડેલો ઉગાડ્યો, ડેલો ખોલી લીધો આપણે. આ છે અમારે અહીંનો નજારો, સવાર સવારનો વ્યૂ કંઈક આવો હે. સૂર્યનારાયણ ઉગવાની તૈયારીમાં હે. અને આપણી ગાડી અહીંથી હવે કાઢીશું. તો ફાઇનલી આપણે આવી ગયા આપણા લોકેશન ઉપર, આપણી જગ્યાએ, દુકાને. સૌથી પહેલાં તો આપણે આ બધું ખખેરવાનું ને સાફ સફાઈ કરવાનું ને એવું બધું કરવાનું છે. આખે આખું સાફ કરવાનું થાય. આગળનો ભાગ છે આ, આખે આખો પાછળના ભાગમાં ક્યાંય કોઈ નો પ્રોબ્લેમ, કાંઈ નમરે. તો પહેલાં આપણે સાફ સફાઈ કરી નાખ્યું, પછી આખે આખું વારવાનું, પછી ભગવાન ગણપતિ બાપાને આપણે પૂજા અર્ચના કરવાની. તો સૌથી પહેલાં આપણા જે કામ છે એ બધા કરી લઈએ આપણે. ને અત્યારે જ સવાર સવારમાં અમારે શું છે અહીંયા કે સ્કૂલ ચાલુ હોય એટલે વિદ્યાર્થીઓનો ઘસારો રહેતો હોય, એટલે હમણાં બીજી બધી આખી માર્કેટ બંધ હોય એટલે થોડીક ઘરાકી હોય અત્યારમાં કહીએ કે. તો પહેલાં આપણે ફટાફટ સાફ સફાઈ અને અગરબત્તીને ધૂપ દીવાન કરી લઈએ. ચાલો તો ફાઇનલી આપણું કામ તો કમ્પ્લીટ થઈ ગયું હતું વહેલું. હવે થોડુંક પછી આપણે ન છૂટ કર્યું. હવે આપણે થોડુંક કામ છે એટલે આપણે જઈએ ઘેરે ચક્કર મારવા જઈએ. આપણો અહીંયા રોડ છે બાજુ પાછળ, અને અહીંયા પાર્કિંગ કરીએ આપણે ગાડીનું પાર્કિંગ. જોઈ લો અહીંયા આપણી ગાડી અહીંયા પડી છે. આ આપણી ઇલેક્ટ્રિક બાઇક છે, ઇલેક્ટ્રિક બાઇક લઈને ઘેર જાય એટલે. ચાલો હવે ઘરે જાય. ફાઇનલી તો આપણે ઘેર ભાગી આવ્યા. આગળ જવાનું જ છે પાછું, કારણ કે પાછા બહાર થઈ જાય, ભાણેજને ખાવા મોકલવું હોય. અહીંયા અમારે શું હાલે? પોતાનું કામ હાલે કામ? શાંતિ શાંતિ પોતા કરે ને હમું નમું કરે હંસાનું.
લાઈટ
પોતાનું ખુરશીને લવવું પડે.
એમાં રોજ હોય છે, લુહાઈ જાય. તો આપણે પોતું એવું કરી લઈએ. પાણી આવ્યું હતું તો લુગડા ધોવાઈ નાખ્યા, ડેલીયું ધોયું ને એમાં ઓટલિયું ને બધા ધોયા. ને હવે આપણે સેલા પોતા રહ્યા, લુગડા ધોયા, નાયા, ધૂપ દીવા કર્યા, ખાધું, દિવ્યેશનું ટિફિન કર્યું, દિવ્યેશે ભણવા ગયો ગો. પછી હું મારું કામ કરતી હતી પાણી ભરવાનું. તો એ અટાણે આવ્યા, આગળ થોડુંક કામ હતું તો ઘેર આવ્યા, મારે પોતા બાકી છે, શાક તો નખાઈ ગયું સવારમાં. રોટલા ઘડી 1-1:30 વાગે હે રોટલા તો ઘડવાના હોય. પછી આપણે કાપડું કટિંગ કરવાનું હે, ઘડી કોણ છે બેહ્યું તો આપણું બપોરનું ટાણું થઈ જાય હે હીરાવાનું. ફાઇનલી આપણું પોતું થઈ ગયું. હવે પોતું કરી લીધું. તો આગળ ઘેર આવ્યા હતા તો કાં થોડુંક શરબત બનાવીએ તો પીએ આપણે. તો હાકર હતી તો હાકર વાળું શરબત બનાવીએ અટાણે, ને લીંબુ પડ્યા હતા તો આપણે શરબત બનાવી નાખ્યું. પોતા આપણા થઈ ગયા. હવે આપણે કાપડું કટિંગ કરવાનું હે, ઘડીક ફણસે બેસ્યું.
ફાઇનલી લીંબુ શરબત પીએ લીધું. શાંતિને થોડુંક પીવાનું છે તે હમણાં ગારીને પીએ છે. હવે કાપડાનું ને રસોઈનું કામ કરીએ ને આપણે ઘડીક વાર દુકાને જાય, પછી કન્ટિન્યુ કરી હું એવું.
ચાલો તો એ ઘેર ભાગ આવ્યા ને આપણો રોટલો એક સડે ગયો ને એક સડે ને આપણે મૂરા મોરીએ તો આપણે ખાઈ લઈએ. એ ઘેર ભાગ આવ્યા.
તો આપણે આવી ગયા દુકાને અને ઘેરે તો ખાઈ પીને આરામ કર્યો. પછી ઉઠ્યા હતા વિડીયો બનાવત પછી મહેમાન આવી ગયા એટલે પછી કોઈ વિડીયો બનાવવાનું કોઈ ઓપ્શન હતું નહીં આપણી પાસે. પછી ઘેરે કંઈ કર્યું ને મહેમાન બેઠા હતા ને આપણે પછી ગામમાં આવે ગયા, મેં કીધું હાલો હવે અહીંયા થોડોક કટકો બનાવી, હવે પછી આપણે ઘેર જઈને પાછા બનાવી. હું વાગી ગયા છે અત્યારે 9:05 અને આપણે આવી ગયા છે ઘરે. અને અમારો દિવ્યેશભાઈ ચોપડા અહીંયા ઉખેરીને બેઠો છે, લેસન કરે છે. અહીંયા બની રહ્યા છે અમારે ગરમા ગરમ પરોઠા મેથીવાળા. કઈ છે જોઈ લ્યો તો ગરમા ગરમ મેથીવાળા પરોઠા અહીંયા ગોયણા તૈયાર છે, લોટી ઉપર ચાલુ છે. કા શાંતિ?
પરોઠા દિવસની કરવા હતા ને મારે ઢોકળા બનાવવા હતા. હું તો તૈયારી કરતી હતી પણ એ કે માં કાં બનાવવા છે, મેથી મોરતી હતી. તો હું મારે તો ઢોકળા કરવા, તો કે ઢોકળામાં કાં, કે પરોઠા બનાવ્યા તો હું કાલો પરોઠા બનાવી નાખી એમાં કાં, તો આપણે પરોઠા બનાવી નાખ્યા અને ટમેટાનું શાક કર્યું.
શાબાશ. તો લોટ ઢોકળા હાટું બાંધ્યો હતો ને કઈના પરોઠા એવું છે?
ના, બાંધ્યો નતો હજે તો.
અચ્છા, હજુ તૈયારી કરતી હતી તારે જ નક્કી કર્યું.
હજે તો મસાલો બધો સુધારતી હતી, મેથી ને ધાણા ને લસણ ફોયલું.
એને કીધું કે પરોઠા ખાવા, એટલે આપણે પરોઠા બનાવી નાખ્યા.
શાબાશ. ચાલો તો ગરમા ગરમ પરોઠા અમારે એકાદું બન્યું છે ને એકાદું વણાણું ને એકાદું ચડે છે ને ગોવિણા અહીંયા તૈયાર છે ને. ચાલો તો અમારે ગરમા ગરમ પરોઠા અહીંયા બને છે અને ગરમા ગરમ પરોઠાની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક મસ્ત લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.